અને હવે વાત કરવી છે સાયબર ફ્રોડની. તમે છેતરાવાના છો એ વાત નક્કી છે. આવું અમે શું કામ લખ્યું છે? પાછળ જે લખાણ દેખાય છે એ શું કામ અમે લખ્યું છે? કેમ કે આપણી એક માનસિકતા થઈ ગઈ છે અને એ માનસિકતા એવી છે, સામાન્ય એવી બાબતમાં આપણે ડરી જઈએ છીએ.
હમ
કોઈ નાનકડો એવી ધમકી આપે તો આપણે ડરી જઈએ છીએ.
સામેથી કોઈ તમને એમ કે હું ફલાણા પોલીસ સ્ટેશનમાંથી બોલું છું, તમારે જવાબ લખાવવો પડશે, તમારે આટલા પૈસા આપવા પડશે, એટલે તમે તુરંત જ તમારી બેંકની ડિટેલ્સ આપી દો છો.
પછી બોલું છું, હા
તમે તપાસ નથી કરતા કે આ કયા ક્યાંથી અધિકારી બોલે છે, કયા પોલીસ સ્ટેશનમાંથી બોલે છે. અને આ કિસ્સામાં પણ મુફદ્દલ એવું જ થયું છે. આ બે વૃદ્ધા છે, તેમણે એક વિદેશમાં પાર્સલ મોકલ્યું હતું અને પાર્સલ મોકલતાના થોડા સમયમાં તેમને એક ફોન કોલ આવે છે કે બેન, તમે જે પાર્સલ મોકલ્યું છે તેમાં કેટલાક પાસપોર્ટ મળ્યા છે, તેમાં કેટલુંક ડ્રગ્સ પણ મળી આવ્યું છે, એટલે હવે તમારે તમારે જેલની સજા ભોગવવી પડશે, એટલે તમે તપાસ માટે અમારી પાસે આવો, નહીં તો તમારે બચવું હોય તો સાહીઠ લાખ અમને આપી દો. અને એમાં આરટીજીએસ કરીને સાહીઠ લાખ મહિલાની બેંકમાંથી સેરવી લેવાયા છે. કદાચ આ મહિલાએ સતર્કતા રાખ્યો, તેના સ્થાનિક પોલીસ સ્ટેશન અથવા તો જે સાયબર પોલીસ સ્ટેશન બનાવેલા છે કદાચ તેમનો સંપર્ક કર્યો તો આ બેન છેતરાતા નહીં.
વિકાસ, સાઠ લાખ રૂપિયા ખૂબ જ મોટી રકમ છે.
જી,
કોઈ પણ મધ્યમ વર્ગ પરિવારની જીવન મરણની મૂડી કહેવાય.
અડધો કરોડની ઉપર દસ લાખ.
અડધો કરોડથી વધારે સાઠ લાખ રૂપિયા આવી રીતે ઠગબાજો તમારી પાસેથી લઈ લે. કેમ? કેમ કે તમે એક સિસ્ટમ બનેલી છે એના થ્રુ નથી જતા. તમને કોઈ ટેલિફોન પર કોઈ કે મોબાઈલ ફોન પર તમને કહે. પહેલા તો આપણે અધિકારીએ જે માહિતી આપી આખા કેસમાં એકવાર અધિકારીને સાંભળી લઈએ, પછી આપણે જોઈશું કે આ જે મોડસ ઓપરેન્ડી છે, આ જે ઠગબાજો છે એ કેવી રીતે છેતરે છે એ પણ પછી જોઈશું.
એ કેવી છે?
તેમની સાથે ફેડેક્સ કુરિયરમાંથી વાત કરું છું અને તમારું કુરિયર જે તાઇવાન મોકલવાનું હતું એમાં ડ્રગ્સ મળ્યું છે, ક્રેડિટ કાર્ડ મળ્યા છે, પાસપોર્ટ મળ્યા છે. અને એ રીતે વાત કરીને પછી આગળ સીબીઆઈ ઓફિસર તરીકે વાત કરી અને તેમને સતત સાત દિવસ સુધી સંપર્કમાં રહે અને એ સાત દિવસ દરમિયાન જે ફરિયાદી બેન છે એમને એમની જે મૂડી હતી અલગ અલગ પ્રકારમાં, તો એ બધી મૂડી એમને ભેગી કરી અને દસ તારીખ દસ સાતના રોજ ટોટલ સાઠ લાખ રૂપિયા એમના એસબીઆઈ એકાઉન્ટમાંથી સામેવાળા જે સાયબર ફ્રોડ્સ ફ્રોડસ્ટર હતા એમના કહેવાથી એચડીએફસી બેંકનું એકાઉન્ટ હતું પટનાનું, એમાં આરટીજીએસ કરેલું.
તો વિકાસ, જે આ મોડસ ઓપરેન્ડી છે એ આપણે સમજી લઈએ કે આ જે ધતિંગબાજો છે, આ જે છેતરપિંડી કરનારા છે, આ જે ઠગ છે, એમણે પીએચડી કરેલી છે કઈ રીતે તમને છેતરવા, કઈ રીતે તમારી મરણ મૂડી તમારી પાસેથી પડાવી લેવી, કઈ રીતે તમારી સેવિંગ્સ જે છે તમે જિંદગીભરની કમાણી સાચવીને રાખી છે એને કઈ રીતે પડાવી લેવી. તો તમે જો જોઈ શકો છો કે આ લોકો ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કે સીબીઆઈના અધિકારી તરીકે ઓળખ આપે છે અને એ લોકો પહેલા તો માહિતી લે છે. જો તમે ક્યાંય વિદેશમાં કે ક્યાંય પાર્સલ મોકલ્યું હોય એની માહિતી એ લોકો કઢાવે છે અને પછી તમને ફોન કરે છે. એટલે તમે તરત પહેલા તો વિશ્વાસમાં આવી જાઓ કે હા, મેં પાર્સલ મોકલ્યું છે.
પછી સીબીઆઈ અધિકારી તરીકેની ધાક, અને પછી તમને એ લોકો એવું કહે છે કે તમારું જે પાર્સલ છે એ તપાસમાં, અમારી તપાસમાં એમાંથી નશીલો પદાર્થ મળ્યો છે, ડ્રગ્સ મળ્યું છે. એટલે પહેલી પહેલી જ ક્ષણે જે વ્યક્તિ છે એ શું થાય છે, મૂંઝાઈ જાય છે કે અરે આ શું થયું.
હમ
પછી એવું વિચારે છે કે આમાંથી બહાર નીકળવાનો રસ્તો શું, કેમ કે ડ્રગ્સની જો પેલી માયા જાળમાં એ ફસાઈ જાય, જે આ જાળ આ લોકોની છે એમાં ફસાઈ જાય, તો પછી લાંબો સમય એણે બની શકે કે જેલમાં જવાનો વારો આવે, એવા બધા વિચારો એમને આવવા લાગે.
હમ
પણ આ એક માયાજાળ છે તમને ફસાવવાની. જો તમારા એન્ડથી બધું પ્રોપર છે તો તમારે ડરવાની કોઈ જરૂર નથી, ચાહે ગમે તે અધિકારીની ઓળખ આપતા હોય. ક્યારેય પણ આવી ઘટનામાં પોલીસને જાણ કર્યા વિના કોઈ પગલું ના ભરવું જોઈએ. જો તમે પાર્સલ મોકલ્યું છે એમાં તમારા એન્ડથી કોઈ ચૂક નથી થઈ, તો પહેલો સંપર્ક તમે પોલીસનો કરો કે આ રીતે મને એક વ્યક્તિનો ફોન આવે છે અને એમ કહે છે કે તમે જે પાર્સલ મોકલ્યું છે એમાં ડ્રગ્સ છે, મારી પાસે ડિટેલ છે કે મારા પાર્સલમાં શું છે, અને તમે પોલીસની મદદ લો. તમે એમને કહો પોલીસને કે મને લાગે છે કે મારી સાથે સાયબર ફ્રોડ થવાની સંભાવના છે, એટલે તમે મારી મદદ કરો, એટલે પોલીસ તમને ચોક્કસથી મદદ કરશે. પણ જો તમે એમ ડરી જશો કે અમે પોલીસ પાસે જઈશું તો બીજા ચક્કરમાં ફસાઈ જઈશું, તો પછી બની શકે છે કે તમારી સાથે આવી છેતરપિંડી થવાની.
હમ અને હવે તો મુફદ્દલ, હવે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે પોલીસનો સંપર્ક કરી શકો છો. Online twenty four by seven તમને ત્યાંથી હેલ્પ મળી જ રહે છે. હેલ્પના નંબર પણ જાહેર કરેલા છે. અને સૌથી મહત્વની બાબત, કોઈ પણ એવો અધિક અને ક્યારે પણ બેંક તરફથી તમારી જે પર્સનલ ડિટેલ્સ છે ફોન લાઈન પર ક્યારે માંગવામાં આવતી જ નથી, કારણ કે જ્યારે પણ ટ્રાન્ઝેક્શન કરવાનો હોય છે ને તમામે તમામ જે ડિટેલ્સ હોય છે એ તમારા પૂરતી જ રહે છે. તમારે ક્યારે પણ પાસવર્ડ આપવામાં નથી આવવાનો હતો. આ જે આખો કેસ છે એમાં પણ સાયબર ફ્રોડના જે લોકો છે તેમણે આ મહિલા પાસેથી બેંકની કેટલીક વિગત માંગી હતી, કેટલીક ડિટેલ્સ માંગી અને પછી આરટીજીએસ કરીને સાહીઠ લાખ તેમણે પડાવી લીધા. અને મુફદ્દલ, આમાં બીજો મહત્વનો મુદ્દો એ પણ છે કે આ જે સાયબર ગઠિયાઓ છે તેમની પાસે આ જે કુરિયર થઈ રહ્યું છે, આ જે મહિલાએ આ વિદેશમાં પાર્સલ મોકલ્યું છે તેની માહિતી ક્યાંથી આવી તે લિંક પણ તપાસવી જરૂરી છે.
બિલકુલ, એટલે એ
કદાચ ક્યાંક લોકોનો ડેટા લીક નથી થઈ રહ્યો, ડેટા ચોરી થઈ ચોરી થતો નથી ને?
બિલકુલ એ એ એ એ જ સૌથી મોટો ચિંતાનો વિષય છે. પણ એમાં ડેટા લીક જ છે. જ્યારે તમે પાર્સલ આવી રીતે ક્યાંય મોકલો છો એટલે ડેટા લીક પહેલા મેળવવામાં આવે છે.
હમ હમ
કહું છું, આ જે મોડસ ઓપરેન્ડી છે, જે ઠગબાજોએ એમણે આખી એક પેટર્ન તૈયાર કરેલી છે કે પહેલા તમે ક્યાંય પાર્સલ મોકલ્યું હોય તો એની માહિતી એ લોકો કઢાવે છે અને પછી તમારો સંપર્ક કરે છે.
હમ ટોટલ માહિતી એ લોકો લઈ લે છે.
એટલે તમે ડરી જાઓ કે આ અધિકારી ના હોય તો આને ખબર કેવી રીતે પડે.
હમ
આજના જમાનામાં દરેક માહિતી લીક થવી સંભવ છે.
સંભવ છે.
પણ કોઈ તમને એમ કહે કે હું તમને ખોટા કેસમાં ફસાવી દઈશ, તો જો તમારી પાસે જાણકારી છે, તમે પોલીસનો સંપર્ક કરો છો, તમે સાચા છો, તો એક રૂપિયાની તમારી સાથે છેતરપિંડી નહીં થાય.
અને જો તમે સાચા છો તમારે ડરવાની જરૂર નથી, નહીં થાય.
પણ જો તમે ડરી ગયા અને તમે એવું વિચાર્યું કે યાર પોલીસના ચક્કરમાં ક્યાં પડવું, આ અધિકારી સાહેબને જ કહું કે કંઈક સેટિંગ કરી દો ને, અને પછી તમે એની જે ચક્રવ્યૂહ છે એમાં ફસાતા જશો.
હમ અને આપણી ભલે સિસ્ટમ એવી છે, થોડો સંઘર્ષ કરવો પડે છે, પરંતુ જીત તો ચોક્કસથી છેલ્લે મળે છે.
બિલકુલ, અને તમે સજાગ રહો, તમે સજાગ રહો તો સિસ્ટમ પણ તમારી સાથે રહે છે.
પરંતુ હવે સજાગ રહેવું જરૂરી છે ને એ જ અમારો પ્રયત્ન છે.
તમે
બિલકુલ, આમાં તમે પહેલા જ સ્થાનિક પોલીસ સ્ટેશનનો તમે સંપર્ક કરો. જો ત્યાંથી પણ તમને કોઈ યોગ્ય જવાબ નથી મળ્યો તો અલગ અલગ સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશન પણ છે, ત્યાં પણ તમે સંપર્ક કરો. તમે લાગતા વળગતા તમારા જે સંબંધીઓ છે, પરિવારજનો છે, તેમની સાથે વાતચીત કરો તો તમને ઉકેલ મળશે. નહીં કે તમે સીધી જ તમારી બેંકની વિગતો આપી દો, તમારા પાર્સલ વિશે વિગત આપી દો, તો તમારી પાસે તમારું જે તમારી સાથે છેતરપિંડી થવાની પૂરેપૂરી શક્યતા છે. મારો પ્રયત્ન એ જ છે કે તમે આવી છેતરપિંડીનો શિકાર ન બનો, થોડા સજાગ થાઓ, જાગૃત થાઓ.
ન બનો.
આગળ વધીશું, વધુ એક મુદ્દા પર, મહત્વના મુદ્દા વિશે વાત કરીશું.